બે દિવસના માવઠા બાદ અચાનકથી ઠંડીનો પારો ગગડતા હાડ થીજવતી ઠંડીમાં ઠૂંઠવાયું ગુજરાત. 13 શહેરોમાં લઘુત્તમ તાપમાનનો પારો 15 ડિગ્રીની નીચે. સમગ્ર રાજ્યમાં ઠંડીનો ચમકારો યથાવત. કચ્છ સૌરાષ્ટ્રમાં કડકડતી ઠંડીનો માર યથાવત. 7.4 ડિગ્રી સાથે નલિયા રાજ્યનું સૌથી ઠંડુ શહેર, તો એ 11.2 ડિગ્રી સાથે કેશોદ, 11.4 સાથે અમરેલી અને 11.5 ડિગ્રી મહુવા ઠંડીમાં ઠૂંઠવાયું. રાજકોટ, પોરબંદર અને સુરેન્દ્રનગરમાં 14 ડિગ્રીથી નીચે તાપમાન. લઘુત્તમ તાપમાનમાં ઘટાડો થતાં અમદાવાદ અને ગાંધીનગરમાં હાડ થીજવતી ઠંડી યથાવત. પાટનગર ગાંધીનગરમાં 13 ડિગ્રી તો અમદાવાદમાં લઘુત્તમ તાપમાનનો પારો ગગડીને પહોંચ્યો 13.6 ડિગ્રી પર. ઉનાળાના પ્રારંભે જ હિલ સ્ટેશન માઉન્ટ આબુમાં સર્જાયા હિમાચલ જેવા દ્રશ્યો. -3 ડિગ્રી તાપમાનમાં થીજી ગયું માઉન્ટ આબુ. કડકડતી ઠંડી વચ્ચે માઉન્ટ આબુના પ્રવાસે ઉમટ્યા મોટી સંખ્યામાં પ્રવાસીઓ. જમ્મુ કાશ્મીરમાં હિમવર્ષાથી હાલાકી યથાવત. કુપવાડા સેક્ટરમાં જેસીબી મશીનની મદદથી બરફ હટાવવાની કામગીરી. હવામાન વિભાગે 12 માર્ચે આપી છે વાવાઝોડાની ચેતવણી. ઉત્તરાખંડના ચોપતામાં ભારે હિમવર્ષાથી જનજીવન પ્રભાવિત. હિમવર્ષાથી હાઈવે પર વૃક્ષ ધરાશયી. વૃક્ષ ધરાશયી થતા ઉખીમઠ, ચોપટા, ગોપેશ્વર હાઈવે કલાકો સુધી બંધ. ભારે હિમવર્ષાથી ચોપતા જતા પ્રવાસીઓને હાલાકી. રુદ્રપ્રયાગમાં નેશનલ હાઈવે બંધ થતા ફસાયા 20 પર્યટકો. હાઈવે ખુલ્યા બાદ પ્રવાસીઓએ લીધો રાહતનો શ્વાસ. નબળું પડેલું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ મંગળવારે મોડી સાંજથી ફરી એકવાર સક્રિય. ઉત્તર ભારતમાં ભારે વરસાદ અને વાવાઝોડાનો ખતરો. ઉત્તર ભારતના રાજ્યોમાં 60 તો પૂર્વોત્તરના રાજ્યોમાં 72 કલાક સુધી રહેશે અસર. અલનીનોને લઈને વિશ્વ હવામાન વિજ્ઞાન સંગઠને જાહેર કર્યું નવું અપડેટ. માર્ચ અને મે મહિનામાં સમગ્ર દેશમાં સામાન્ય કરતાં વધારે તાપમાન રહેવાની વ્યક્ત કરી આશંકા. 14 અથવા 15 માર્ચે લોકસભાની ચૂંટણીની થઈ શકે છે જાહેરાત. 7 તબક્કામાં યોજાઈ શકે છે લોકસભાની ચૂંટણી. એપ્રિલના બીજા સપ્તાહમાં પ્રથમ તબક્કાનું મતદાન થાય તેવી શક્યતા. લોકસભાની ચૂંટણીની જાહેરાત પહેલા પ્રધાનમંત્રી મોદીની ઝંઝાવાતી રેલી. આજે પશ્ચિમ બંગાળ અને બિહારની મુલાકાતે પીએમ મોદી. કોલકાતા મેટ્રોની પહેલી અંડર રિવર ટનલનું કરશે ઉદ્ઘાટન. પ્રધાનમંત્રી પશ્ચિમ બંગાળના નોર્થ 24 પરગનાના બારાસાતમાં મહિલાઓના સંમેલનને કરશે સંબોધન. સંદેશ ખાલી પાસે યોજાશે જનસભા. સંદેશ ખાલીની મહિલાઓએ લગાવ્યા હતા યૌન હિંસાના આરોપ.
જૂની પેન્શન યોજનાને લઈ રાજ્ય સરકાર અને કર્મચારી યુનિયનો સામસામે. અલગ અલગ સરકારી મંડળોના આજે પડતર માંગણીઓને લઈને પેન ડાઉન, ચોકડાઉન, શટડાઉન કાર્યક્રમ. સરકારી કામગીરીથી અળગા રહીને સરકારી કર્મચારીઓ નોંધાવશે વિરોધ.
લોકસભાની ચૂંટણી પહેલા જ સરકારી કર્મચારીઓ પોતાની માગણીઓને લઈને યોજશે ચૂંટણી. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘના નેજા હેઠળ માગણીઓના બેલેટ પેપર છપાવી શૈક્ષણિક કાર્યથી દૂર રહીને મતદાન સાથે ચૂંટણી યોજવાનો કાર્યક્રમ. સરકારી કર્મચારીઓના આંદોલનાત્મક કાર્યક્રમોને લઈને સરકારની સ્પષ્ટ સૂચના. જે કર્મચારીઓ કાર્યક્રમ હેઠળ સરકારી કામગીરીથી અળગા રહેશે અને પોતાની નિયમિત કામગીરી નહીં કરી તેના વિરુદ્ધ નિયમાનુસાર કરવામાં આવશે કાર્યવાહી. એચ ટાટ મુખ્ય શિક્ષકોના બદલી અને સેવાકીય નિયમો જાહેર ન થતા ગાંધીનગરમાં આજે ધરણા પ્રદર્શન. ગુજરાત રાજ્ય એચ ટાટ મુખ્ય શિક્ષક સૂચિત સંઘના નેજા હેઠળ તમામ જિલ્લા, કોર્પોરેશન અને નગરપાલિકાના 2500થી વધુ આચાર્યએ ધરણા પ્રદર્શનમાં રહેશે ઉપસ્થિત. અમરેલીના રાજુલામાં પૂર્વ ધારાસભ્ય અમરીશ ડેરનું આજે શક્તિ પ્રદર્શન. ભાજપ પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલની ઉપસ્થિતિમાં મોટી સંખ્યામાં ડેરના સમર્થકો, કોંગ્રેસના કાર્યકર્તાઓ જોડાશે ભાજપમાં. અમરેલી જિલ્લાના જુદા જુદા સંગઠનો, જિલ્લા અને તાલુકા પંચાયતના સભ્યો કરશે કેસરિયા.
કોંગ્રેસમાંથી રાજીનામાનો સિલસિલો યથાવત. સાવરકુંડલા તાલુકા કોંગ્રેસ સમિતિના ઉપપ્રમુખ જયદીપ ખુમાણનું રાજીનામું. આજે રાજુલામાં પ્રદેશ ભાજપ પ્રમુખ સીઆર પાટીલના હસ્તે ભાજપનો ખેસ કરશે ધારણ.
ડોક્ટર કનુભાઈ કળસરિયા આજે ભાવનગરમાં પ્રેસ કોન્ફરન્સ કરી કોંગ્રેસ છોડ્યાની કરશે જાહેરાત. શક્તિસિંહ અધ્યક્ષ બન્યા બાદ સસ્પેન્ડ કરેલા લોકોને પરત લેતા કનુભાઈ કળસરિયા થયા હતા નારાજ. 4 મહિના પહેલા જ કનુભાઈ કળસરિયાએ આપી દીધું છે રાજીનામું. વિદેશી દારૂ ઝડપાવાને લઈને વડોદરાના ડભોઈના વોર્ડ નંબર 2ના ભાજપના નગરસેવકનું ખુલ્યું નામ. હિતેશ પાટણવાડિયાને ભાજપે 6 વર્ષ માટે કર્યો બરતરફ. એસએમસીએ દરોડા પાડતા હિતેશ દારૂનો વ્યવસાય કરતો હોવાનો થયો હતો ખુલાસો.
અમદાવાદમાં સાબરમતી જીયુવીએનએલ પોલીસ સ્ટેશનના કોન્સ્ટેબલ પુષ્પેન્દ્રસિંહ ચંદાવત લાંચ લેતા ઝડપાયા. ફરિયાદીના પિતાની વિરુદ્ધ વર્ષ 2020માં વીજ ચોરીના દાખલ થયેલા કેસમાં હેરાનગતિ ન થવા દેવા માંગી હતી 5000ની લાંચ. અમદાવાદના મક્તમપુરા સબઝોનલ ઓફિસના કમ્પ્યુટર ઓપરેટર સહિત બે લોકો લાંચ લેતા ઝડપાયા. રાશન કાર્ડ કઢાવી આપવા માંગી હતી 4500ની લાંચ. એસીબીએ 500 રૂપિયાની લાંચ લેતા રંગે હાથ ઝડપ્યા. ભાવનગર શહેરમાંથી ગેરકાયદે ગર્ભ પરીક્ષણ કરતો તબીબ ઝડપાયો. સીડીએચઓની ટીમે એક પોર્ટેબલ સોનોગ્રાફી મશીન કર્યું સીલ. અગાઉ પણ આ તબીબને ત્યાં ગર્ભ પરીક્ષણની ચકાસણી મામલે સોનોગ્રાફીના બે મશીન્સ કરાયા હતા સીલ. પ્લાસ્ટિક કંપનીમાં ભીષણ આગ. સંઘ પ્રદેશ દમણમાં સોમનાથ જીઆઈડીસીમાં એલ્કા પાવર નામની કંપનીમાં આગથી અફરાતફરી. કલાકોની જહેમત બાદ ફાયર વિભાગની ટીમે પાણીનો મારો ચલાવી આગ પર મેળવ્યો કાબુ. જાનહાનિમાં કોઈ સમાચાર નહીં. બસ સ્ટેન્ડ પાસે આગ લાગી. બનાસકાંઠાના વાવના ઢેરિયાણામાં ખેતરમાં ઉભેલા એરંડાના પાકને નુકસાન થાય તે પહેલા આગ પર મેળવાયો કાબુ. થરાદ ફાયર વિભાગની ટીમે પાણીનો મારો ચલાવી આગ પર મેળવ્યો કાબુ.
નવસારીમાં મછાડ ગામમાં ગેસ સિલિન્ડરમાં આગ. લાઇબ્રેરી ફળિયામાં આવેલ મકાનમાં ભોજન બનાવતી વખતે અચાનક આગ લાગતા અફરાતફરીનો માહોલ. સદનસીબે કોઈ જાનહાનિ નહીં. ફાયર વિભાગે આગ પર મેળવ્યો કાબુ. વ્યાજખોરના ત્રાસથી યુવકનો આત્મહત્યાનો પ્રયાસ. બનાસકાંઠાના દાંતીવાડામાં ટ્રેન નીચે પડતું મૂકી આત્મહત્યાનો પ્રયાસ કરતા વલી સુમરા નામના યુવકના પગ કપાયા. 2 લાખની સામે 10 લાખ ચૂકવ્યા બાદ પણ વ્યાજખોર પરેશ સોની અને વકીલ NF Chauhan ધમકી આપતો હોવાનો આરોપ. તાનિયા આત્મહત્યા કેસને લઈ ક્રિકેટર અભિષેક શર્માની સુરતની વેસુ પોલીસે 4 કલાક સુધી કરી પૂછપરછ. તાનિયા સાથે મિત્રતાને લઈ અભિષેક શર્માએ તમામ માહિતી નિવેદનમાં પોલીસ સમક્ષ નોંધાવી. પોલીસ હજી સુધી અભિષેક શર્માની પૂછપરછને લઈને નથી કરી કોઈ સ્પષ્ટતા. રાજકોટમાં વધ્યો રખડતા શ્વાનનો આતંક. એક મહિનામાં 500થી વધુ લોકો પર શ્વાનનો હુમલો. પ્રશાસનની ખસીકરણ અને રસીકરણની કામગીરી સામે ઉઠ્યા સવાલ. ડભોઈને દર્ભાવતી નામ આપવા પાલિકાએ કર્યો ઠરાવ. સરકારમાં આ અંગે કરવામાં આવશે રજૂઆત. ધારાસભ્ય શૈલેષ મહેતાએ ચૂંટણી લડતા પહેલા જાહેરમાં ડભોઈને દર્ભાવતી બનાવવાની આપી હતી ખાતરી. રાજકોટમાં સતત બીજા દિવસે પીજીવીસીએલનો સપાટો. પ્રદ્યુમનનગર અને બેડી નાકા સબ ડિવિઝન વિસ્તારમાં 37 ટીમ જોડાઈ તપાસમાં. 12.95 લાખનો ફટકારાયો દંડ. 2 દિવસમાં કુલ 32.81 લાખની વીજ ચોરી ઝડપાઈ. ચેકિંગથી વીજ ચોરોમાં ફફડાટ. અમદાવાદની વધુ એક સોસાયટીમાં પીજીને લઈ રહીશોમાં રોષ. થલતેજમાં જય અંબેનગર સોસાયટીમાં પીજી માટે આપવામાં આવ્યા છે 168 મકાન પૈકી 28 મકાન. પીજીમાં રહેતા યુવક યુવતીઓ નશો કરી બીભત્સ હરકતો કરતા હોવાનો સોસાયટીના સભ્યોનો આરોપ.
વેસ્ટેજ પાણીનો રિપોર્ટ ફેલ આવતા ગોધરાની બોમ્બે ચોપાટીનું milk production unit seal. Factory માલિક સામે દંડ સહિતની કાર્યવાહી કરવાની પણ તજવીજ હાથ ધરાઈ. દૂષિત પાણી ડ્રેનેજમાં છોડવામાં આવતું હોવાની ફરિયાદને લઈને જીપીસીબીએ આપી હતી નોટિસ.
અમદાવાદની હેપી સ્ટ્રીટના વેપારીઓ મુકાયા મુશ્કેલીમાં. 6 મહિનાથી વેગનના ભાડા ન ચૂકવાયા હોવાથી એસ્ટેટ વિભાગે આપી છે નોટિસ. મૌખિક ચર્ચા પ્રમાણે એમસીએ આસપાસના ગેરકાયદે લારી ગલ્લાઓ ન હટાવતા વેપારીઓને પડી રહી છે મુશ્કેલી. એસ્ટેટ વિભાગ સાથે વેપારીઓની ચર્ચા હોવાથી યોગ્ય નિરાકરણની આશા. વડોદરા શહેરમાં શરદી, ખાંસી, તાવના દર્દીઓમાં ઉછાળો. અર્બન હેલ્થ સેન્ટરમાં રોજની 60% ઓપીડી વાયરલ દર્દીઓની. માર્ચ મહિના પછી ગરમી વધતા કેસમાં ઘટાડો. બેવડી ઋતુના કારણે રાજકોટમાં રોગચાળો વકર્યો. શરદી, ઉધરસ, તાવ સહિતના કેસમાં વધારો. સરકારી અને ખાનગી હોસ્પિટલ્સમાં દર્દીઓની કતાર. ડેન્ગ્યુના 8ની સામે ચિકનગુનિયાના 10 દર્દી.
શહેરને વધુ સ્વચ્છ બનાવવા અમદાવાદ મહાનગરપાલિકાની નવી ઝુંબેશ. સ્વચ્છ સોસાયટી, ફ્લેટ, પોળ નક્કી કરવા યોજાશે સ્વચ્છ લીગ. વોર્ડ દીઠ ઓછામાં ઓછી 50 સોસાયટીઓએ કરાવવો પડશે રજિસ્ટ્રેશન.
અમદાવાદ કોર્પોરેશનમાં ગેરકાયદે બાંધકામોને રેગ્યુલરાઇઝ કરવા માટે ઇમ્પેક્ટ ફીનો થઈ રહ્યો છે અમલ. ઇમ્પેક્ટ ફી અંતર્ગત અત્યાર સુધીમાં આવી 50,480 અરજી, જેમાંથી 9,500થી વધુ અરજદારો ઇમ્પેક્ટ ફી ભરી દેતા તેમને અપાઈ મંજૂરી. છેલ્લા 5 મહિનામાં અમદાવાદ આરટીઓમાં વાહન લાયસન્સ, પીયુસી, ફિટનેસ, ઇન્સ્યોરન્સ વગરના 1485 કેસ નોંધાયા. 2009 કેસ ઓવરસ્પીડના, 659 ઓવરલોડ, 1720 રિફ્લેક્ટર સહિતના નોંધાયા કેસ. તો ટ્રાફિકના મેમોના કેસ ઘટીને 2770 થયા. ઉચ્ચ શિક્ષણ સંસ્થાઓમાં વિદ્યાર્થીઓ સાથે થતી રેગિંગની ઘટનાને લઈને હાઈકોર્ટની સૂચના. રેગિંગ મુદ્દે એમસીઆઈ યુજીસીના નિયમોનો 2 સપ્તાહમાં જ કરાવો અમલ. રાજ્યની તમામ કોલેજ અને ઉચ્ચ શિક્ષણ સંસ્થાનોમાં ચુસ્ત અમલ કરાવવા સૂચના. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓની મંજૂરીમાં કામચલાઉ પ્રથા પર લાગશે રોક. કામચલાઉ અને કાયમી મંજૂરીની પ્રક્રિયામાં ભ્રષ્ટાચાર થતો હોવાનો આરોપ. તમામ ડોક્યુમેન્ટ્સના આધારે કાયમી મંજૂરી આપવા બોર્ડને શિક્ષણ વિભાગની સૂચના. સીધી કાયમી મંજૂરી માટે કરાશે વિચારણા. પ્રદેશ ભાજપ પ્રમુખ સીઆર પાટીલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સામે હાઈકોર્ટમાં થયેલી જાહેર હિતની અરજી ખેંચાઈ પરત. કોરોના મહામારી સમયે રેમડેસિવિર ઇન્જેક્શનના વિતરણ મુદ્દે કોર્ટમાં થઈ હતી પિટિશન. કોંગ્રેસના નેતા પરેશ ધાનાણીના વકીલે અરજી લીધી પરત. તપાસમાં પાટીલ અને હર્ષ સંઘવીને મળી હતી ક્લીન ચીટ.
ગુજરાત યુનિવર્સિટી વિસ્તારમાં એબીવીપીના વિરોધને લઈને નોંધાઈ પોલીસ ફરિયાદ. મંજૂરી મેળવ્યા વિના 100થી વધુ કાર્યકરોએ વિરોધ કરતા ફરિયાદ દાખલ કરાઈ. એબીવીપીના કાર્યકર્તાઓએ પૂતળા દહન કરતા દાઝ્યો હતો પોલીસકર્મી.
ચૂંટણી પ્રક્રિયામાં ફરજ બજાવનાર કર્મચારીઓને તાલીમ આપવામાં આવી. પંચમહાલના ગોધરામાં બીઆરજીએફ ભવન ખાતે ચૂંટણી શાખાના વીએસટી, ડબ્લ્યુટી, એઈઓ, એટી, હિસાબી ટુકડી, ફરિયાદ દેખરેખ નિયંત્રણ, કોલ સેન્ટર સહિતની તાલીમ આપવામાં આવી. 130 તાલીમાર્થીઓને ઇલેક્શન સીઝર મેનેજમેન્ટ સિસ્ટમ એપનું અપાયું માર્ગદર્શન. બોર્ડની પરીક્ષાઓને લઈ વડોદરા પોલીસની તૈયારીઓ. ધોરણ 10-12ના વિદ્યાર્થીઓ માટે હેલ્પલાઇન નંબર જાહેર. 100 કે 7434888100 પર કરી શકશે સંપર્ક. વિદ્યાર્થીઓને ડિપ્રેશનમાંથી બહાર લાવશે અને કોઈ પણ વિષયની અપાશે ગાઈડન્સ.
189 જેટલી દવાના સેમ્પલ પરીક્ષણમાં થયા ફેલ. છેલ્લા 3 વર્ષમાં 405 દવાના સેમ્પલ થયા ફેલ. 119 દવાઓના ઉત્પાદકોને કારણદર્શક ફટકારાઈ નોટિસ. 27 દવાના ઉત્પાદકોના પરવાના કરાયા સ્થગિત. 28 ઉત્પાદકો સામે કરાયો કોર્ટ કેસ. અમદાવાદના એસજી હાઈવે પર અકસ્માતો રોકવા રંબલ સ્ટ્રીપ લગાવાશે. માર્ગ સલામતી સત્તામંડળની બેઠકમાં લેવાયો નિર્ણય. નાગરિકોમાં હેલ્મેટ પહેરવાની જાગૃતિ લાવવા હાથ ધરાશે પ્રયત્નો.
ગુજરાત યુનિવર્સિટીમાં નવા શૈક્ષણિક સત્રથી 6 કોર્સ ઓનલાઈન ભણાવવામાં આવશે. ઓનલાઈન કોર્સમાં વર્ષમાં 2 વાર આપવામાં આવશે પ્રવેશ. પૂર્વ કુલપતિએ પણ આ અંગે કરી હતી જાહેરાત. હવે ફરી એકવાર ઓનલાઈન ભણાવવા અંગે કરાયો દાવો. રાજ્યમાં બીજું સત્ર શરૂ થયું છતાં 100 જેટલી ટેકનિકલ કોલેજોની ફી નથી થઈ નક્કી. દરખાસ્ત કરનાર કોલેજોની ફી નક્કી ન થતાં વિદ્યાર્થીઓ અને વાલીઓ મુકાયા મુશ્કેલીમાં. એફિડેવિટ કરનારી અંદાજે 400 જેટલી કોલેજોની ફી થઈ મંજૂર. રાજ્યના મુખ્ય ચૂંટણી અધિકારી પી ભારતીની અધ્યક્ષતામાં આઇકોન્સ, પાર્ટનર્સ અને ઇન્ફ્લુએન્સર્સની યોજાઈ મીટ. લોકસભા ચૂંટણીને લઈ 10 મિનિટ દેશ માટે થીમ સાથે રચનાત્મક કોન્ટેન્ટના નિર્માણ માટે સંવાદ. રાજ્ય ચૂંટણી પંચ મતદાન જાગૃતિના પ્રકલ્પો માટે તમામ મદદ કરશે તેવી અપાઈ ખાતરી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કચ્છના ભચાઉમાં 1000 કરોડના 20 વિકાસ કાર્યોનું કર્યું ખાતમુહૂર્ત અને લોકાર્પણ. 740 કરોડના ખર્ચે તૈયાર થનારા ભુજ ભચાઉ હાઈસ્પીડ કોરિડોરથી મળશે સારી કનેક્ટિવિટી. એકલ બાંભણકા રોડથી લોકોના સમય અને ખર્ચનો થશે બચાવ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે પાટણના પ્રવાસે. અરડેશ્વર મહાદેવ મંદિરના શિખર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં મુખ્યમંત્રી આપશે હાજરી. વિવિધ વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ બાદ નારી શક્તિ વંદના કાર્યક્રમમાં મુખ્યમંત્રી રહેશે ઉપસ્થિત.
ગુજરાતમાં રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા માટે કોંગ્રેસે આમ આદમી પાર્ટીને આપ્યું આમંત્રણ. કોંગ્રેસ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલે આમ આદમી પાર્ટીના અધ્યક્ષ ઈસુદાન ગઢવીને આપ્યું ટેલિફોનિક આમંત્રણ. ગુજરાત આપના નેતાઓ જોડાશે ન્યાય યાત્રામાં. 7 માર્ચથી રાહુલ ગાંધીની ન્યાય યાત્રા. રાજકોટમાં સેન્ટ્રલ જેલમાં 30 કેદીઓની તાલીમના પ્રોગ્રામનો પ્રારંભ. કેદીઓને 720 કલાકની સ્કિલ ડેવલપમેન્ટની આપવામાં આવશે તાલીમ. કેદી બહાર જઈને પણ પગભર બની શકે એ માટે તાલીમ કાર્યક્રમનું આયોજન. સુરતમાં હવે એરપોર્ટના જૂના ટર્મિનલને કરાશે રીડેવલપ. યાત્રીઓનો ધસારો વધતા મોડિફિકેશનની તૈયારીઓ શરૂ. 17.26 કરોડનું ટેન્ડર કર્યું ઇસ્યુ. પીક આવરમાં મુસાફરોની કેપેસિટી 1800થી 3000 થઈ જશે. સુરત શહેરમાં બનતી અકસ્માતોની ઘટનાઓને અટકાવવા અને પર્યાવરણ જાળવણીના ભાગરૂપે 50 જેટલી ઇલેક્ટ્રિક અદ્યતન બસ રસ્તે ઉતારવામાં આવી. આગામી મહિના સુધીમાં વધુ 100 ઈવી બસો આવશે.
2 વર્ષમાં યાત્રાધામ અંબાજીની આવક 119.65 કરોડને પાર. મંદિરના ટ્રસ્ટના વહીવટી ખર્ચમાં પગાર, કમિશન ચાર્જીસ, સ્ટેશનરી, ટીવી, કમ્પ્યુટરનો મેન્ટેનન્સ પાછળ 2 વર્ષમાં કર્યો 13 કરોડનો ખર્ચ. મહાશિવરાત્રીએ સોમનાથ મંદિર સતત 42 કલાક રહેશે ખુલ્લું. 4 પ્રહરની વિશેષ પૂજા, આરતી, મહામૃત્યુંજય યજ્ઞ, પાલખી યાત્રા, પાર્થિશ્વર મહાપૂજન, ધ્વજારોહણ, શોભાયાત્રા સહિતનું વિશેષ આયોજન. મહાશિવરાત્રી મહોત્સવ 2024ને લઈ સોમનાથ આવતા ભાવિકો વિશેષ પૂજા વિધિ નોંધાવી શકશે.
આંતરરાષ્ટ્રીય બજારોમાં ભાવ ઊંચકાતા સોનાના ભાવ વધીને 66,500ની રેકોર્ડ સ્તરે પહોંચ્યા. 3600 દિવસમાં સોનું 37,000 મોંઘું. ચાંદીના 1 કિલોનો ભાવ 73,000ને પાર. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ફેસબુક 1 કલાક અને ઇન્સ્ટાગ્રામ 1.5 કલાક સુધી ડાઉન રહેતા યુઝર્સ મુકાયા મુશ્કેલીમાં. મંગળવારે રાત્રે 9 વાગે ફેસબુકમાં ઓટોમેટિક અકાઉન્ટ લોગઆઉટની તો ઇન્સ્ટાગ્રામમાં ફીડ રિફ્રેશની સર્જાઈ ખામી. ભારત સહિત અમેરિકા અને પશ્ચિમ યુરોપના દેશમાં સર્જાઈ સમસ્યા.
દેશમાં બેરોજગારીના દરમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો. 2023માં બેરોજગારી ઘટીને 3.1ના સ્તરે પહોંચી. 2022માં બેરોજગારીનો દર 3.6% હતો. શહેરી બેરોજગારી 5.9%થી ઘટીને 5.2% થઈ, જ્યારે ગ્રામીણ બેરોજગારી 2.8%થી ઘટીને 2.4% થઈ.
આજે અને કાલે યોજાશે ભાજપ કોર કમિટીની બેઠક. બાકી રહેલી લોકસભાની બેઠકો પર થશે મંથન. પંજાબ, હિમાચલ પ્રદેશ, મહારાષ્ટ્ર અને બિહારના ઉમેદવારોના નામ પર મારવામાં આવશે અંતિમ મહોર. છત્તીસગઢના પૂર્વ મુખ્યમંત્રી ભૂપેશ બઘેલ લડશે લોકસભાની ચૂંટણી. રજનાંદગાંવ બેઠકથી બઘેલને ચૂંટણીના મેદાનમાં ઉતારશે કોંગ્રેસ. છત્તીસગઢ માટે કોંગ્રેસની સ્ક્રીનિંગ પ્રક્રિયા પૂર્ણ. બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમાર આજે દિલ્હીની મુલાકાતે. લોકસભાની ચૂંટણી અને બેઠકોની વહેંચણી મુદ્દે થશે ચર્ચા. અમિત શાહના નિવાસસ્થાને એનડીએમાં સામેલ ઘટક દળોની મળશે બેઠક. ભાજપ અધ્યક્ષ નડ્ડા પણ થશે સામેલ. મહારાષ્ટ્રમાં એનડીએમાં સીટ શેરિંગ પર ફસાયો પેચ. અજીત પવારના નેતૃત્વવાળી એનસીપી ઓછામાં ઓછી 10 લોકસભા બેઠકો પર ચૂંટણી લડવા મક્કમ. શિંદે જૂથ પણ માગી શકે છે વધુ બેઠકો. ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડાનું મોટું નિવેદન. નીતિન ગડકરીની કરી પ્રશંસા. ભાજપની પહેલી યાદીમાં નીતિન ગડકરીનું નામ જાહેર ન થતા ઉઠી રહ્યા હતા સવાલ. વિપક્ષે પણ ભાજપ પર સાધ્યું હતું નિશાન.
સંદેશખાલીના આરોપી શેખ શાહજહાં વિરુદ્ધ ઈડીની કાર્યવાહી. કેન્દ્રીય તપાસ એજન્સી ઈડીએ પીએમએલએ હેઠળ જપ્ત કરી 14 સંપત્તિ. સેરબેરિયા, સંદેશખાલી અને કોલકાતામાં આવેલી મિલકતોને ટાંચમાં લેવાઈ. મમતા બેનર્જીએ લગાવ્યો આરોપ, બંગાળના અધિકારીઓને બદનામ કરવાની થઈ રહી છે કોશિશ. ભાજપ અને સીબીઆઈ મળીને ટીએમસીને કરી રહ્યા છે બદનામ. અમને નિષ્પક્ષ ચૂંટણી જોઈએ છે, ન કે ભાજપની ચૂંટણી. રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રાનો મધ્યપ્રદેશમાં આજે અંતિમ દિવસ. ધાર જિલ્લાના બદનાવરમાં જનસભાને કરશે સંબોધિત. ખડગે પણ જોડાશે. મહિલાઓ સાથે રાહુલ કરશે સંવાદ. રાહુલની રેલીને મળી રહ્યું છે પ્રચંડ જનસમર્થન. રાહુલ ગાંધીએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર લખ્યું, દેશના યુવાનો હવે ડિગ્રીને મળશે સન્માન, મળશે સમસ્યાઓનું સમાધાન અને તમામને કામ. કોંગ્રેસ યુવાઓના હાથમાં આપશે ભવિષ્યની કમાન.
રાહુલ ગાંધીની ન્યાય યાત્રા દરમિયાન શાજાપુરમાં ભાજપ કાર્યકરોએ લગાવ્યા મોદી મોદી અને જય શ્રી રામના નારા. રાહુલે ગાડીમાંથી ઉતરી ભાજપ સમર્થકો સાથે મિલાવ્યા હાથ. યુવાનો માટે રોજગારીનું આપ્યું વચન. કોંગ્રેસના ચૂંટણી ઢંઢેરામાં યુવાનો, મહિલાઓ, ખેડૂતો, પછાત અને ગરીબો માટે ગેમ ચેન્જર સ્કીમ હોવાની સંભાવના. સૂત્રોના મતે યુવાનો પર કેન્દ્રિત થશે કોંગ્રેસનું ઘોષણાપત્ર. સિનિયર નેતાઓની ટીમ બનાવી રહી છે ઘોષણાપત્ર.